ભાવનગરમાં કોંગ્રેસના શહેર અને જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની નિમણૂક કરાય છે ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ લાલપા અને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રવીણભાઈ પદ પદગ્રહણ સમારોહ યોજા હતો આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પ્રદેશ પ્રમુખના હોદ્દા પરથી આપેલા રાજીનામા અંગે જણાવ્યું હતું કે પોતાની નૈતિક ફરજના ભાગરૂપે રાજીનામું આપ્યું છે જ્યારે કાર્યકર્તા તરીકે કોંગ્રેસ સાથે હંમેશા જોડાયે રહે છે જ્યારે મનરેગા કૌભાંડ મામલે જણાવ્યું હતું કે કોંગ્રેસના કોઈ પણ જવાબદાર હોય તેની સામે તપાસ કરી અને દોષિત હોય તો પગલા લેવા છૂટ આપી હતી જોકે ભાજપના મંત્રી હોવા છતાં પદ છોડતા નથી તે માટે પણ આકરા પ્રહારો કર્યા હતા શિવશક્તિ હોલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલપુર ધારાસભ્યો આગેવાનો અને શહેર જિલ્લાના પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા